નમસ્કાર. રાજકોટના એસ્ટ્રોન ચોક ખાતે આજે TRB જવાન અને એક કાર ચાલક વચ્ચે લોક મારવાની બાબતે વિવાદ થયો હતો. ટ્રાફિક મુદ્દે શરૂ થયેલ બોલાચાલી થોડી જ વારમાં બબાલમાં ફેરવાઈ ગઈ હતી. ઘટનાને પગલે થોડા સમય માટે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ હતી. માહિતી મળતા સ્થાનિક પોલીસ સ્થળ પર પહોંચી અને સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. હાલ મામલે તપાસ ચાલુ છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
એટલી ઓથોરિટી છે? અરે રાડા રાડ કેમ કરી? આને કયો પેલા. ઓય, તે રાડા રાડ કીધી છે. આમ આવ, આમ આવ, રાડા રાડ કરવી છે તારે? આમ આવ,
હવા નો કરતા.
આમ આવ તું. રાડા રાડ કરે છે આ ભાઈ. ના બેન, તમને નથી કહેતા કઈ. આ રેકોર્ડિંગ ચાલુ છે.
આ ગાડી નંબર લેવા દો, ગાડી નંબર લેવા દો.
અરે ગાડી નંબર, અરે ગાડી નંબર લેવા દો. આને આને. ભાઈ, મારો ગાટલો પકડ્યા ભાઈ. અરે અરે ગાડી પૈસા દઈ દીધા, પૈસા દઈ દીધા, લેવાઈ ગયા. ગાડી કાઢી લેને ભાઈ,
કાઢી લે તું, પૈસા લેવાઈ ગયા.
હવે અમે થોડી જવા દે, તમે નહોતા જવા દેતા, તમે નહોતા જવા દેતા, હવે નહીં જવા દે.
માથે ચડાવો લોક.
જો આ ગાડીમાં ભાઈ ઉભા હતા બાજુમાં અને ઓલા ભાઈએ પેલા રાડ નાખીને મારા હારે વાત કરે, પછી ભાઈ કાટલો પકડે છે ઓલા ભાઈ. આ ભાઈ, તમારું નામ શું? નામ બોલો, નામ બોલો પેલા. જો નામ નથી બોલતા ઓલા ભાઈ, પેલા ભાઈ નામ નથી બોલતા અને ખાલી પેલી ઓલા આ ભાઈ એમ કીધું ચાવી આપીએ છીએ અને અંદર બેસી ગયા. હવે જવાનું કે જવા દો, જવા દો. અને બોલાવીને કે ચાલો હાલો ચાવી હાલો, કે ચાવી આપીએ છીએ. આ અહીંયા રાજકોટમાં યાજ્ઞિક રોડ ઉપર, રાજકોટમાં યાજ્ઞિક રોડ ઉપર આ તંત્ર ચાલુ છે. ભાઈ તે દીધી એટલે તે રાડ દીધી. બોલાવ પેલા, બોલાવ પેલા. આ રહ્યા અહીંયા જ છે. ફોટો પછી પાડ, પેલા બોલાવ અહીંયા. રાડ કેમ દીધી છે? અરે નહીં ખુલ્લું નહીં, રાડ કેમ દીધી છે? તું અહીંયા રે ભાઈ. ધક્કા મારે, ધક્કા મારે, ધક્કા કેમ માર્યા? ધક્કા કેમ માર્યા? ધક્કા કેમ માર્યા તે? રાડું ઉડે તું, તું રાડું ઉડે. હા હા, પૂછો અહીંયા. તે રાડ હા, પૈસા. કેવા છોકરા થાય? સીધા કેવા થાય? સરકારને દીધા, સરકારને કેટલા દીધા? સરકારને દીધા. ભાઈ, ભાઈ, તું રાડા રાડ કરતો તે કાટલો પકડ્યો છે. આ જો જો ભાઈ બોલાવે, મેં પકડ્યો કાટલો, ભાઈએ કાટલો પકડ્યો. આ ભાઈ પોલીસમાં નથી. અમે ટેક્સ ભરીએ છીએ. ભાઈ, ભાઈ અંદર બેઠો હતો, છોકરો અંદર બેઠો હતો, છોકરો બેઠો હતો. આપણે અહીંયા છોકરો અંદર ગાડીમાં બેઠો છે અને આ લોકો અહીંયા લોક મારીને જાય છે અને ભાઈ હજી ફોનમાં વાત કરે છે. પૈસા આપ્યા છે અને પૈસા આપીને દંડ લીધેલા છે. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. આ કાટલો પકડે, કાટલો, આ બેન કાટલો પકડે છે. આટલી ઓથોરિટી છે? આ બેનની આટલી ઓથોરિટી છે કે કાટલો પકડી શકે? આ બેનની આટલી ઓથોરિટી નથી, કાટલો પકડે. કાટલો કેમ પકડ્યો? કાટલો કેમ? કાટલો કેમ? એ, તું અંદર રાડ કરતી હતી છે. કે રાડ દીધી. હા ભાઈ, આ કર્યો.
Audio.